પાટણ જિલ્લાના છેવાડાના માનવી સુધી પોતાની સેવાની સુવાસ પ્રસરાવવા પાટણની રોટરી ક્લબ ઓફ પાટણ હંમેશા અગ્રે રહી છે. ત્યારે રોટરી ક્લબ ઓફ પાટણના પ્રમુખ સહિતના પ્રોજેક્ટ ચેરમેન અને તેઓની ટીમ દ્વારા છેવાડાના માનવી સુધી પોતાની સેવાની સુવાસ પ્રસરાવવા અવનવા પ્રોજેક્ટો હાથ ધરી જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ બની રહ્યા છે. ત્યારે સરસ્વતી તાલુકાના સોટાવડ પ્રાથમિક શાળા ખાતે અભ્યાસ કરતા ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને એકસો પિસ્તાલીસ જેટલા ગરમ સ્વેટરનું પ્રોજેક્ટ ચેરમેન કમલેશભાઈ મોદીના સહયોગથી વિતરણ કરવામાં આવ્યું હતું. તો વિદ્યાર્થીઓના ગરમ સ્વેટર મળતા તેઓને મુખ પર અનેરી ખુશી જોવા મળી હતી. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ પાટણના પ્રમુખ વિદ્યાર્થીઓ સારો અભ્યાસ કરી ગામ અને શાળાના નામ રોશન કરવા અનુરોધ કરી તેઓ સારા હોદ્દા પર બિરાજમાન થાય ત્યારે શાળામાં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ લોકો સહિત ગામને મદદરૂપ થવા અનુરોધ કર્યો હતો અને શાળામાં અભ્યાસ કરતા દરેક વિદ્યાર્થીઓને સંપૂર્ણ શિક્ષણ પ્રાપ્ત કરી અધવચ્ચેથી શિક્ષણ ન છોડવા પણ અપીલ કરી હતી. તો રોટરી ક્લબ ઓફ પાટણના પ્રોજેક્ટ ચેરમેન અને ગરમ સ્વેટરના દાતા કમલેશભાઈ મોદીએ આજીવન લોકોની સેવા કરવાની નેમ વ્યક્ત કરી સોટાવડ પ્રાથમિક શાળાના જરૂરિયાતમંદ એકસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓને ગરમ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું.
આજ રોજ રોટરી ક્લબ ઓફ પાટણ છેવાડાના ગામની દરેક માનવીની દેખરેખ રાતે સેવાના કામ કરે છે. આજ રોજ સેવાવડ ગામમાં સરસ્વતી તાલુકો એકસો પિસ્તાલીસ બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવેલ છે. એના પ્રોજેક્ટ ચેરમેન કમલેશ મોદી અને પ્રમુખ શ્રી સોઢાજી સાહેબના હસ્તકે અમે કરેલ છે. આવી સેવાઓ અનેક અમે કરતા રહીશું.